અમે કારોબારી મિટિંગ બોલાવી હતી અને એવું ચર્ચા થઈ કે ભાઈ જો એમને અન્યાય થતો હોય તો ત્યાં આપણે એમને બને એટલી આપણે મદદ કરવી એમ.
જી. હમ. ને દેવાયતભાઈ સાથે વાત થઈ હતી આપની? બરાબર છે.
કોઈ મારે વાત એમની સાથે નથી થઈ, પણ જે સોશિયલ મીડિયામાં બધું આપણે જોતા હોય તો અમને એમ લાગ્યું કે ભાઈ આપણા સમાજના એક મોભી છે દેવાયતભાઈ,
હમ હમ
અને જો એમને ક્યાંય અન્યાય થતો હોય તો આપણે એને સાથે રહેવું જોઈએ સમાજે.
ને આગામી એવા કોઈ કાર્યક્રમની કોઈ તૈયારી અત્યારે છે નહીં?
ના ના નહીં નહીં.
કારણ કે છેલ્લે અમે એક સમાચાર એવા પણ સાંભળ્યા હતા કે કઈ કાઠી સમાજના શિક્ષણ ભવનમાં પણ દેવાયતભાઈએ એક મોટું એવું દાન કર્યું હતું.
હા એમને આજે અમારા સમાજનું એજ્યુકેશન ટ્રસ્ટ છે એને લગભગ એકાવન લાખ રૂપિયાની ડોનેશન આપ્યું છે, જે છે કે ભાઈ આપણા વિદ્યાર્થીઓને રે અને ભણે એના માટે.
હમ. હમ.